ચરોતર આણંદ સ્થિત અમૂલ ડેરીના નિયામક મંડળની ચૂંટણીના છેલ્લા દિવસે અમૂલ ડેરી ઇન્ચાર્જ અજય બ્રહ્મભદ્દ દ્વારા આપવામાં આવી પ્રતિક્રિયા આજે ફોર્મ ભરવાના છેલ્લા દિવસે ભારતીય જનતા પાર્ટીના બાકી રહેલા આઠ ઉમેદવારોએ અમારા ગુજરાત ધારાસભ્ય સંસદ સભ્ય જિલ્લા પ્રમુખો ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ અને એમના બ્લોકના મતદારો અને ડેરીના આગેવાનોની હાજરીમાં સભા કર્યા બાદ અહીંયા એક સાથે ફોર્મ ભર્યા છે પશુપાલકોના જીવનમાં પરિવર્તનનો આજે ઇતિહાસમાં નામ થાય એવો દિવસ થવા જરૂ કે પશુપાલક રોજ આપવાના બદલે રોજ લેવાના બદલે લોન આપતો બને એવા આશયથી આવતા પાંચ વર્ષમાં ડેરીના માધ્યમથી પશુપાલકો જીવન ખૂબ જ સુરક્ષિત અને સરળ બને દિશામાં પ્રયાસો કરવા માટે ભારતીય જનતા પાર્ટીની પેનલ એકમત એક છૂટ શિસ્ત સાથે અમૂલનું નામ વિશ્વમાં હજુ વધુ સારું થાય તે રીતે શાસન કરવા જઈ રહી છે મને એવું ચોક્કસ લાગે છે કે આજે જે પ્રકારે ફોર્મ ભરાયા અને જે પ્રકારનો પ્રતિસાદ ચારે તરફથી મળ્યો છે અમે તેરે તેર સીટ પર ભારતીય જનતા પાર્ટી આમાં વિજય મેળવશે અને વિજય મેળવશે એ દિવસથી લઈ અને પશુપાલકનું હિતની ચિંતા કરવા માટે કાર્યવાહી